ગોપીઓ નાવા આવી ને કૃષ્ણ ભગવાને કાપડા ચોરી ગયા ને ગોપીઓ સમા ગઈ, જલ સમાધિ લે ગઈ.
આયા હા
હા, પછી કૃષ્ણ ભગવાન વરદાન દીધો કે તમારા શરીરની માટી બને ને તિલક પૂજામાં કામ આવે એ ચંદન.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે આજે આવી ગયા છે ગોપી તળાવ. તો તમે આ બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે ગોપી તળાવની વિઝિટ કરીએ છીએ, તો કેવું ગોપી તળાવ છે, તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો.
તો આ બધી છે અહીંયા ભગવાનના દર્શન કરવા માટે. તમે જુઓ લાઈનમાં છે બધું, તો તમે જોઈ શકો છો. તો અંદર ફોટો પાડવાની મનાઈ છે, તો આપણે અંદર નહીં જઈએ, બરોબર? તો તમને બારોબારથી બતાવી દઉં ને આ વસ્તુ છે, તમે સ્ક્રીનશોટ પાડીને તમે વાંચી શકો છો, બરોબર? તો આ ગોપી તળાવનો ગેટ છે અને આપણે ગેટની અંદર પણ જાશું. તો આપણે કાયદાની અંદર રહીએ છીએ કે અંદર કેમેરાની એલાઉડ નથી, તો આપણે અંદર કેમેરો લઈને નહીં જઈએ. તો તમને બારોબારનો વ્યૂ બતાવું છું બધો, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે હવે અંદર જઈએ છીએ ને આ બધી અહીંયા ખાણીપીણીને નાસ્તાવાળાની બધાની દુકાનો છે, તમે જોઈ શકો છો. આ છે આખું અહીંયાનું મંદિર ને એવું બધું છે અંદર. અહીંથી પ્રવેશ દ્વાર છે, અહીં જો જોઈ શકો છો તમે, વાંચી શકો છો. રામ નામ કા તૈરતા પથ્થર હે. અહીંયા જો સામે તમને પેટીની અંદર દેખાતો હોય તો અંદરના ભાગમાં જોવો, આ પેટીની અંદર છે રામ નામનો પથ્થર, તમને સામે દેખાતો હશે. જોરિયો જો આ પથ્થર છે. ચાલો તો હવે આપણે અહીંયાથી આગળ વધી રહ્યા છે અત્યારે. આ રીતનું બધું છે અહીંયા દુકાનો વગેરે ને ટી શર્ટ ને જો એ બધી વસ્તુ અલગ અલગ મળે છે. અહીંયા છે ગોપીજીનું મંદિર.
ને અહીંયાથી આપણે જઈ રહ્યા છે. આ નંદી મહારાજ આમાં મળ્યા છે આપણે હવે. ને આ રીતની અહીંયા શોપ છે બધી, તમે જોઈ શકો છો. ને અહીંયા જોવા ચંદન ને બધું આવી વસ્તુ મળે છે,
ભાઈને તમે મને દીધા જ નથી, પોતે જા જોઈતા હતા લોટ હેઠે પડી.
માળી વેચે છે બધું.
એટલે બોટી ઉના લો બોટી આ.
અત્યારે જઈ રહ્યા છે ગોપીનાથજીના મંદિરે, તો તમે બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો. તો આ રીતનું છે બધું અહીંયા, તમે જોઈ શકો છો. ને આ છે ગોપીનાથજીનો, અહીં બધા સ્ટોલ છે ને આ છે ગોપીનાથજીનો, તમે જોઈ શકો છો મિત્રો ગેટ ને વાંચી શકો છો. તો આપણે અંદર જઈએ છીએ હવે ને આ ભાઈને પૂછીએ આપણે આ વસ્તુ, આ વસ્તુ શું છે ભાઈ? ચંદન છે કે કયું ચંદન કહેવામાં આવે છે? ગોપી ચંદન કહેવામાં આવે છે. હા હા હા, તો ગોપી ચંદન છે ભાઈ. ને આપણે અંદર જઈએ છીએ હવે. આ છે પ્રવેશ દ્વાર અહીંનો. તો આપણે અહીંયા અંદર જઈ શકીએ છીએ. તો કેવું છે એ જોઈએ આપણે. ક્યાંથી આવો છો ભાઈ તમે? ક્યાંથી આવો છો?
જામનગરથી.
જામનગરથી. વાહ ભાઈ વાહ. ચાલો તો અહીંયા આપણે અહીંયા પણ જો બધી આ સ્ટોલ ને બધું લાગેલું છે. આ છે ગોપીનાથજીનું મંદિર, તમને અંદર દર્શન કરાવીને દઉં. ચાલો જોઈ શકો છો મિત્રો તમે. તો આ છે ગોપીનાથજીનું મંદિર, સામે ગણપતિ બાપા છે, આ બાજુ બજરંગબલી છે. તો ચાલો આપણે તો દર્શન કરાવ્યા જ છે, તો તળાવના પણ દર્શન કરાવીએ. જુઓ તમે, અહીંયા તળાવ છે, આ રીતનું છે બધું.
તો અહીંયા એવી કહેવત છે કે સોળસો ગોપી સમાઈ ગઈ હતી આ તળાવની અંદર. આ એ જ તળાવ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બેનને આપણે પૂછીએ કે તળાવનું શું મહત્વ છે. બેન, આ તળાવનું શું મહત્વ છે?
અહીંયા સોળ હજાર ગોપીઓ નાવા આવી ને કૃષ્ણ ભગવાને કાપડા ચોરી ગયા ને ગોપીઓ સમા ગઈ, જલ સમાધિ લે ગઈ.
આયા હા
હા, પછી કૃષ્ણ ભગવાન વરદાન દીધો કે તમારા શરીરની માટી બને ને તિલક પૂજામાં કામ આવે એ ચંદન એ.
આ ઈ ચંદન.
હા,
જો મિત્રો, તો તમે પણ અહીંયા આવો ગોપી તળાવે તો આ ચંદન ખાસ કરીને લઈ લેજો. આ એ ચંદન જ છે ભાઈ.
લઈ લો આટા ભૈયા, દસ કા હે, વીસ નું છે, પચાસ કા તીન હે.
જો મિત્રો,
લઈ લો આટા, દસ રૂપિયા કા ચંદન, વીસ કા પેકેટ. લઈ લો કાકા આટા.
તો મિત્રો તમને આ મારો બ્લોગ આજનો કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. આ તમને ગોપી તળાવનું બધી માહિતી આ બ્લોગની અંદર આપી છે. તો ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા આપણે. Tata, bye bye.